ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિશ્વ હિન્દુ પરિષદ નવરાત્રીને લઈને મેદાને આવ્યું છે ત્યારે ગરબાના આયોજક સુરેન્દ્રસિંહ વાળા આપણી સાથે જોડાયા છે. સુરેન્દ્રસિંહ, બજરંગ દળ કહી રહ્યું છે, વિશ્વ હિન્દુ પરિષદ પણ કહી રહી છે કે નવરાત્રીમાં વિધર્મીઓને એન્ટ્રી નહીં, આ વખતેનો તમારો પ્લાન શું?
હર વખતે આ એક નવરાત્રિ પહેલાં આવું કંઈક આવે છે દર વખતે, અને ઘણું બધું બધા ધ્યાન રાખતા હોય છે. પણ નવરાત્રિ એક એવું પર્વ છે જે બધાય લોકો સાથે મળીને ઉજવે છે. આપણા ભારત દેશમાં નવરાત્રિ, મોહરમ કે કોઈ પણ અન્ય સામાજિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમોમાં સૌ લોકો સાથે જોડાય છે. ત્યારે ઉરુસના તાજિયામાં પણ આપણે જાય છીએ, નવરાત્રિમાં પણ એ લોકો આવે છે. અને આટલા વર્ષથી, આજે પચીસ વર્ષથી અમારે સિલ્વર જુબેલી આ વર્ષ અમે ઉજવીએ છીએ શહેર નવરાત્રિનું. અમારે કોઈ અઘટિત બનાવ આવો બન્યો નથી. એક કોમી તણાવ પેદા કરવાની વાત હર વખતે આવે છે, તો મારે આનો કોઈ વિરોધ નથી કરવો, પણ હું એ કહેવા માંગુ કે આપણી દીકરીઓ ને આપણે ચિંતા કરતા હોય તો આપણી દીકરીઓના સંસ્કાર ઉપર આપણને ભરોસો નથી? શું આપણી ક્યાંક ને ક્યાંક મિસ્ટેક છે આપણી દીકરીઓના સંસ્કાર આપવામાં? તો આપણે બીજા માથે આક્ષેપો કરવા કરતા આપણા સંસ્કારોનું સિંચન જો થાય તો આપણે કોઈની માથે આક્ષેપ કરવા જવાય નહીં. અને અમારી નવરાત્રિની વાત છે ત્યાં સુધી ક્ષત્રિયનો દીકરો છું, કાંઈ પણ ચલાવી ન લઉં. મારા પચીસ વર્ષમાં ક્યાંય પણ છમકલું થયું નથી અને હજી પણ નહીં થાય. જે ખરેખર માતાજીની ભક્તિ કરવા આવે છે, નાત જાતના ભેદભાવ વગર પચીસ વર્ષથી રમાડું છું અને હજી પણ રમાડીશ. અને પચીસ વર્ષમાં કાંઈ અઘટિત બન્યું નથી અને માતાજીની કૃપા છે તો હજી ક્યારેય બનશે નહીં એવું અભિમાન હું નથી કરતો. પણ કહેવાનો મતલબ છે કે ગીત સંગીત વગાડવાવાળા પણ એંસી ટકાનો સ્ટાફ અત્યારે મુસ્લિમ સમાજમાંથી આવે છે અને એ એની કળા છે. ત્યારે આપણે નવરાત્રિ ટાઈમે આવું કરી અને સામાજિક શાંતિ ડોળવાનો પ્રયાસ ન કરવો જોઈએ. નવરાત્રિમાં માના ગરબા કદાચ મુસ્લિમ સમાજ ગાય તો એમાંથી આપણે ગર્વ લેવા જેવી વાત છે, એમાં આપણે દુઃખ વ્યક્ત કરવા જેવી વાત નથી. મુસ્લિમ સમાજના ભાઈઓ આવે છે તો સાથે બહેનો પણ આવે છે મારી આ, અને બહેનો પણ અહીંયા ગરબા ગાય છે અને આરતીમાં પણ જોડાય છે. તો હું એ વાત સાથે સ્વીકાર નહીં કરું, પણ કોઈ પણ અઘટિત કે પોતાનો કઈ મેલી મુરાદ સાથે કોઈ આવશે એને છોડવામાં પણ નહીં આવે એવું હું ચોક્કસ કહીશ.
જે રીતે બજરંગ દળ કહી રહ્યું છે કે કોઈ પણ વિધર્મીને એન્ટ્રી જ નહીં, આ નિવેદન ઉપર આપ કઈ રીતે વિચાર કરો છો કે એન્ટ્રી જ ન હોવી જોઈએ?
એવું શક્ય બને નહીં એટલા માટે કે આ વ્યવસ્થા એવડી મોટી હોય. આની પહેલાંય પણ આ મંચ ઉપરથી, આપના મંચ ઉપરથી મેં ડિબેટ જોઈ હતી, એવી વ્યવસ્થા થઈ ન શકે. અને બીજું કે એન્ટ્રી નહીં કેવી રીતે શક્ય બને? હજારો લોકો આવતા હોય એક સાથે, એમાં એન્ટ્રી નહીં એવું શક્ય જ ન બને. એટલે એ વાત કરવાનો કોઈ મતલબ જ થતો નથી મારી દ્રષ્ટિએ. આટલા બધા માણસોમાં ક્યાં કોણ આવે, એક એક લોકોને ચેક કરવાને, જ્ઞાતિ પૂછવા કે આધાર કાર્ડ મેળવવા માટે સમય હોતો નથી. બે ત્રણ કલાકની આખી નવરાત્રી હોય છે.
આ હતા સુરેન્દ્રસિંહ વાળા. તેમણે સ્પષ્ટ કીધું છે કે હું ક્ષત્રિયનો દીકરો છું, પચીસ વર્ષમાં એક પણ એવી ઘટના ગ્રાઉન્ડમાં બની નથી. જો આવારા તત્વો કોઈ આવે તો તેને છોડવામાં ન જ આવે, પરંતુ વિધર્મીઓને અંદર પ્રવેશતા અટકાવી ન શકીએ, કારણ કે વ્યવસ્થાના ભાગરૂપની એક વાત છે. વર્ષોથી રાજકોટમાં અનેક નવરાત્રી થાય છે. સિત્તેર ટકા સ્ટાફ મુસ્લિમોનો છે, જે ગાવા પણ જાય છે અને વગાડવા પણ જાય છે. તેઓ એક વાત એમ પણ કહી છે કે માતા પિતાએ એવા સંસ્કાર આપેલા હોય તો દીકરીઓ કોઈ પણ સામું ન જ જોવે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.